ભચાઉ ખાતે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ પીઆઈ એ એ જાડેજાના વડપણ હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા વિશ્વભરમાં નવેમ્બર માસમાં ત્રીજા રવિવારે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકો માટે શ્રદ્ધાંજલિ આપવા માટેનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભચાઉ નગરપાલિકા પાસે ટેક્સી સ્ટેન્ડ નજીક સમગ્ર વિશ્વમાં ઉજવાતો અકસ્માત માટે જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત કાર્યક્રમમાં રાજકીય પક્ષો, આગેવાનો, કાર્યકરો, શહેરીજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ, ભચાઉ એપીએમસી અને ભચાઉ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ વાઘુભા જાડેજા, ભરતસિંહ જાડેજા, વનરાજસિંહ જાડેજા, ભચાઉ પોલીસ સ્ટેશનના કાળીદાસભાઈ, ટ્રાફિક પોલીસ એએસઆઈ હરેન્દ્રસિંહ જાડેજા, રાજેશ ચૌધરી, જીઆરડીના વિજયસિંહ જાડેજા, ટીઆરબી કર્મચારી, ટેક્સી સ્ટેન્ડ ડ્રાઈવરો અને ભચાઉના શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ હતું.